સત્યવતીને કહે છે, મત્સ્યગંધાને કહે છે કે હે મત્સ્યગંધા, હું તમારી સાથે અત્યારે ને અત્યારે લગ્ન ગ્રંથિથી જોડાવા માંગુ છું અને તમારી સાથે સહવાસ કરી એક પુત્રને જન્મ આપવા માંગુ છું. એ એવો પુત્ર કે આ પૃથ્વીની રચના કરશે, આ પૃથ્વીની ઉપર ચાર વેદોને સ્થાપિત કરશે, 18 પુરાણોને સ્થાયી કરશે. આવા એક પુત્રને હું જન્મમાં આપવા માંગુ છું. હે મત્સ્યગંધા, તમે મારી સાથે તૈયાર થાઓ. અહીં પરાશરના મુખમાંથી આવા શબ્દો સાંભળી અને સત્યવતી લજ્જિત થાય છે. વિચારે છે કે જેને હું ગુરુ માનું છું, જેની ગુરુ તરીકે મેં પૂજા કરી છે, એવા વ્યક્તિ આજે મારી સાથે આવી માગણી કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એમાં પણ સત્ય હશે. ત્યારે ક્ષમા કરીને કહે છે કે ક્ષમા કરો ગુરુવાર, આપ જે કાંઈ વિચારતા હોય હું આપના વિચાર ઉપર જવા નથી માંગતી, પરંતુ હે પ્રભુ, હું એક કુમારિકા છું અને વળી હું દાસરાજ ભીમરની એક મછિયારાની દીકરી છું. જગતના સર્વશ્રેષ્ઠ વ્યક્તિ તરીકે જો કોઈને ગણાતા હોય તો હે ઋષિવર આપ છો. ને ક્યાં હું એક તુચ્છ વ્યક્તિ, હું એક તુચ્છ કન્યા, માછલીઓ મારી તેનું વેચાણ કરી અને એની પર જીવનાર, ક્યાંક લોકોના હલેચા ખવડાવી ખવડાવીને જીવનાર, હું એક શૂદ્ર જ્ઞાતિની કન્યા, આપ સર્વશ્રેષ્ઠ, હું આપની સાથે કઈ રીતે સહવાસ કરી શકું? અને વળી હું કુમારિકા છું, હું મારી પિતાની આજ્ઞા વગર જો આપની સાથે કોઈ પણ પગલું ભરું તો મેં મારા પિતાના નો અપરાધ કર્યો હોય. અને જે કન્યા પોતાના પિતાનો અપરાધ કરે છે તે ક્યારેય ઈશ્વરની કૃપાને પ્રાપ્ત કરી શકતી નથી. માટે હું મારી પિતાની ક્યારેય મારા પિતાની નજરમાં ખરાબ કહેવા માંગતી નથી. હું મારા પિતાનો વિશ્વાસ ક્યારેય તોડવા માંગતી નથી. પ્રભુ, મને ક્ષમા કરો. ત્યારે પરાશર કહે છે કે હે દેવી, કોઈ અફસોસ ન કરો, વધારે વિચારોમાં કોઈ દ્વિધામાં ન રહો. કારણ તમે જેમ કહો છો કે તમે કુમારિકા છો, હું તમને વચન આપું છું કે તમે હંમેશને માટે મારો સ્પર્શ થયા પછી પણ, મારી સાથે સહવાસ થયા પછી પણ, તમે એક સંતાનને જન્મ આપ્યા પછી પણ કાયમી માટે કુમારી રહેશો. જાઓ, એ મારું વચન છે. પરાશરના મુખમાંથી આવા શબ્દો સાંભળી અને ફરીથી સત્યવતી કહે છે કે હે પ્રભુ, કદાચ એ વાત ચાલો માની લીધી, પરંતુ દિનમ રતિ કીડામ મહાપાપઃ. શાસ્ત્ર કહે છે કે દિવસે રતિ ક્રીડા કરવાથી મહાપાપના સહભાગી બનીએ છીએ. તો અત્યારે સૂર્યદેવની ઉપસ્થિતિ છે અને સૂર્યની ઉપસ્થિતિમાં જો રતિ ક્રીડા કરવામાં આવે તો મહાપાપી બનીએ, તો એ પાપમાંથી કોણ બચાવે? અહીં એનો જવાબ પણ કહે છે પરાશર કે હે દેવી, જો મેં આજ દિવસ સુધી ક્યારે પણ કામ વાસનામાં હું મગ્ન ન બનેલો હોય તો હું સૂર્યદેવની આજ્ઞા કરું છું, સૂર્યદેવની આરાધના કરું છું કે અત્યારે ને અત્યારે તે અંધકારમાં વયા જાય ને આખું જગત આખું અંધકારમાં બની જાય. અત્યારે દિવસ નહીં પરંતુ રાત્રિ થઈ જાય.
પરાશર મુખ ઋષિના મુખમાંથી આવા શબ્દો સાંભળતાની સાથે જ સૂર્યદેવ ગાયબ થઈ જાય છે અને તરત જ આખો અંધકારમય રાત્રિ થઈ જાય છે. માન માન કરી અને પરાશર ઋષિનું મુખ દેખાય છે. મત્સ્યગંધા વિચારે છે કે પરાશર ઋષિ તો જે કરવું હોય તે કરી શકે છે, હવે શું કરવું? કુમારિકા ભંગની વાત કરી. કુમારિકા ભંગનું એને વચન આપી દીધું કે ક્યારેય તમારું કુમારિકા ભંગ નહીં થાય. અને દિવસની વાત કરી તો એમને એમ કહી દીધું કે રાત્રિ ત્યાં થઈ જાય અને ચારેય કોઈ ચાંદ્ર તારા દેખાવા માંડ્યા. એનો મતલબ પરાશર ઋષિ જે કાંઈ શક્તિ છે મહાશક્તિશાળી છે. ત્યારે એમ કહેવાય છે કે મત્સ્યગંધા કહે છે કે હે પ્રભુ, આપની વાત એ પણ સત્ય છે, પરંતુ આપ મારી સાથે સહવાસની વાત કરો છો. પ્રભુ, હું મારી નજીક આવતા લોકો પોતાના નાક ઉપર હાથ મૂકી જાય છે. હું એટલી બધી ગંધાતી વ્યક્તિ છું, હું દુર્ગંધ આવી રહી છે મારામાંથી કે મારી નજીક કોઈ નથી આવી શકતું. તો આપ તો મારા માધ્યમથી એક પુત્રની પ્રાપ્તિની કામના રાખો છો, તો આ કઈ રીતે શક્ય છે? ત્યારે પરાશર ઋષિ કહે છે કે હું હંમેશા સત્યના વચને ચાલ્યો હોય, નારાયણની ઉપાસના કરી હોય, શક્તિની પ્રાર્થના કરી હોય, તો આજે ને આજે તમારા શરીરમાં આવતી દુર્ગંધ દૂર થઈ જાય અને એક નહીં પણ હજારો યોજન સુધી તમારા શરીરની સુગંધ આવતી રહે. તો પરાશર ઋષિના મુખમાંથી આવા શબ્દો સાંભળતાની સાથે જ આકાશ મંડળમાંથી તરત જ સુગંધરૂપી દિવ્યતા આ સત્યવતીના શરીરમાં પ્રવેશી જાય છે અને સત્યવતીનું શરીર જે છે એ સુગંધમય બની જાય છે અને હજારો માઇલ સુધી એની સુગંધ આવવા માંડે છે. અતિશય સુગંધિત બની જવાને કારણે એનું નામ પડે છે યોગગંધા. એક નામ એનું યોગગંધા પણ હતું કે જેનામાંથી અતિશય યુગે સુગંધ આવતી હતી, આથી એનું નામ યોગગંધા પણ પડે છે. અહીં પરાશર ઋષિ સાથે અંતે તે સહમત થાય છે. પરાશર ઋષિ સાથે સહવાસ કરવાથી તેમને ત્યાં એક પુત્રની પ્રાપ્તિ થાય છે અને એ પુત્રનું નામ વ્યાસ રાખવામાં આવે છે. આ વ્યાસ, આપણે કથા સુખદેવ જન્મની હતી, પરંતુ વ્યાસનો પણ જન્મ કરવો પડે ને. પિતા પેલા આવે પછી બાપ પુત્ર આવે ને, એટલે વ્યાસનો જન્મ કર્યો. અહીં વ્યાસ અને સત્યવતીને પરાશર ઋષિ એના આશ્રમમાં મૂકીને વયા જાય છે, એના દાસરાજ ભીમાના ઘરે મૂકીને વયા જાય છે. દાસરાજ ભીમાર પોતાની પુત્રી અને પોતાના પુત્રીના પુત્રને જોઈને વિચારે છે કે એ તો ઠીક, બા પરાશર જેવા ઋષિ હતા, મહાજ્ઞાની હતા, તેને મારી દીકરી સાથે આવું કર્યું, પરંતુ હવે કેવું પણ કોને, શા માટે કેવું? આવા અનેક તર્કો વિતર્કો કરે છે. આ બાજુ પરાશર ઋષિ શસ્ત્રબાહુના વિરોધની અંદર ઘરે ઘરે જઈને ભટકે છે. એક પગે લંગડા, અને કહે છે કે તમે શસ્ત્રબાહુનો વિરોધ કરો, અન્યાય સામે ન્યાયને પ્રાપ્ત કરવાની પ્રયત્ન કરો, હંમેશને માટે શ્રેષ્ઠ કર્મ કરવા માટે તત્વ કરો, એક ક્ષત્રિયને શોભે એવા કાર્ય કરો, પરાશર સામે યુદ્ધ કરો, શત્રુબાહુ સામે યુદ્ધ કરો. આવું પરાશર જ્યારે બધા એને કહેવા નીકળે છે ત્યારે એક વરમાં એકવાર, એક વરમાં એકવાર તે પોતાના પુત્ર અને પત્નીને મળવા માટે જતા. આ બાજુ પાંચમું વર્ષ વ્યાસજીને ચાલતું હોય છે. પાંચમા વર્ષે જ્યારે પરાશર ઋષિ આ દાસરાજ ભીમરના ઘરે આવે છે ત્યારે તે દાસરાજ ભીમાર નક્કી પહેલાથી જ કરેલું હોય છે કે હવે જ્યારે પણ આવે ને, હવે જ્યારે પણ આવે ને ત્યારે એને કહી દેવું કે આ તારી પત્નીને અને તારા પુત્રને લઈને વયો જા. હવે આનો ભાર મારે કેટલા સમય સુધી સહન કરવો? તે જ એને સાથે સહવાસ કર્યો અને પુત્રને પ્રાપ્ત કર્યું. આથી આ તારી પત્ની છે, આ તારો પુત્ર છે, આને લઈને વયો જા, અને અથવા તો આ તારા પુત્રને લઈને વયો જા, હું મારી પુત્રીને બીજે પરણાવી દઈશ. આ બાજુ જ્યારે પરાશર ઋષિ દાસરાજ ભીમાના ઘરે આવે છે તો આજ મનમાં જે વાત હતી, વ્યાસજી તરત જ દોડીને પિતાને જોઈને ચોંટી જાય છે. દીકરા હંમેશા પિતાને જોઈને એને ખંભે ચોંટવાનો, ખંભે બેસવાનો પ્રયત્ન કરે છે. વ્યાસજી પણ એવો જ કરે છે. પરાશરને ઋષિને ચોંટી જાય છે ત્યારે દાસરાજ ભીમાર તામસ સાથે, ક્રોધ સાથે કહે છે કે હે મુનિ, અત્યાર સુધી તો મેં તમને કાંઈ કહ્યું નહીં, અત્યાર સુધી તો મેં તમને કાંઈ કહ્યું નહીં, પરંતુ આજે હવે હદ થઈ ગઈ, 5-5 વર્ષ વયા ગયા. આ તમારો પુત્ર અને તમારી પુત્રીનો ભાર હું કેટલા સમય સુધી ખમું? હવે મારા ખંભા પણ ઘરડા ગયા છે, હવે હું પણ સહન કરી શકતો નથી. હું પણ કેટલા વર્ષો સુધી હલેસા હલકાવું? કાં તો તમે આ તમારી પત્ની અને પુત્રને લઈ જાઓ, અને અથવા તમારા પુત્રને લઈ જાઓ, હું મારી પુત્રીને બીજા કોઈ સાથે પરણાવી દઈશ. દાસરાજ ભીમરના મુખમાંથી આવા શબ્દો સાંભળી પરાશર કહે છે કે ભાઈ, ખોટી કલ્પનામાં જાઓ માં, તમારી પુત્રી કુમારિકા જ છે, તમારી પુત્રી કુંવારી જ છે હજી. આ તો એક શ્રેષ્ઠ પુત્રને એના માધ્યમથી જન્મ લેવાનો હતો. હવે આ મત્સ્યગંધા કોણ હતી? તો મત્સ્યગંધા અને મત્સ્યધ્ય રાજા એ કોણ હતા એ આપણે આવતીકાલે જાણશું, કદાચ સમય રહેશે તો. મત્સ્યગંધા પણ એક શ્રેષ્ઠ ક્ષત્રિયની દીકરી હતી. માટલામાં એક પડ્યું, જે ખીરની આપણે વાત હાલતી હતી શરૂઆતમાં, ખીર પડી જાય છે અને એક માટલી ગ્રહણ કરી લે છે, અને માટલી ગ્રહણ કરવાથી એને જે બાળકનો જન્મ થાય છે એ જ બાળકી એટલે મત્સ્યગંધા. અહીં એક પુત્ર અને પુત્રી બને છે માતા, પરંતુ પુત્રને એક રાજા રાખી લે છે, પરંતુ દીકરીને પાછી વહેતી કરી દે છે. એ દાસરાજ ભીમરના હાથમાં આવે છે અને દાસરાજ ભીમર તેને ઉછેરીને મોટી કરે છે દીકરી તરીકે, અને એ જ મત્સ્યગંધા બને છે.
અહીં દાસરાજ વિમલનાથ મુખમાંથી આવા શબ્દો સાંભળીને તરત જ પરાશર કહે છે કે તો રાખો તમારી પુત્રીને, એ તો કુમારી જ છે. આ સર્વત્ર તો મેં એક યુગને ચલાવનાર શ્રેષ્ઠ પુત્રની પ્રાપ્તિ કરવા માટે કર્યું હતું. તમારું મન પડે ત્યાં તેને પરણાવી દેજો, મારા આશીર્વાદ હંમેશા માટે તેમની સાથે છે. આમ કહી અને વ્યાસજીને લઈને ફરીથી જંગલમાં વયા જાય છે. જંગલમાં પોતાના આશ્રમે જઈ વ્યાસજીને પહેલા તો યજ્ઞ પવિત્ર સંસ્કાર કરે છે. યજ્ઞ પવિત્ર સંસ્કાર જનોઈ 3 તાકડાની પેલા જને દેવામાં આવે, લગ્ન થયા પછી 6 તાકડાની ભરવામાં આવે. અહીં પછી એક હિન્દુ શાસ્ત્ર માટે એવું ન વિચારો કે જનોઈ બ્રાહ્મણની છે. અમુક સમાજ જનોઈ પહેરે છે. જનોઈ પાછળ યજ્ઞ પવિત્ર ધારણ કરવું, યજ્ઞ કરવાનો અધિકાર, યજ્ઞ કરાવવાનો અધિકાર, યજ્ઞ નારાયણને પ્રસન્ન કરવાનો અધિકાર, યજ્ઞ અને સાધ્યની સામગ્રી પ્રાપ્ત કરવાનો અધિકાર, શ્રેષ્ઠ કાર્યો કરવાનો અધિકાર, એટલે યજ્ઞોપવિતની ધારણા. સરસ્વતી નદીના કિનારા પર આવીને પરાશર ઋષિ ફરીથી પોતાના પુત્રને યજ્ઞોપવિત ધારણ કરાવે છે. યજ્ઞોપવિત ડાબા ખંભે જ હોય છે. એની પાછળ પણ બે કારણ છે, વૈજ્ઞાનિક કારણ પણ છે ને આપણું શાસ્ત્ર પણ કહે છે. ડાબા ખંભે ઇલેક્ટ્રિકની ઉત્પત્તિ વધારે થાય છે, એક તપસ્વી તાપની ઉત્પત્તિ વધારે થાય છે. યજ્ઞોપવિત ધારણ કરવાથી, રુદ્રાક્ષ ધારણ કરવાથી બહુ ઓછા જવલે લોકો એવા મળશે. તમે જોજો ક્યાંક ક્યારેક તમે તર્ક ન કરતા હોય. હું વારે ઘડી એક વાત કરું કે તમે તર્ક ન કરો, હું ખાલી તર્ક કરું. એક નાનું એવું બાળક એક વૃક્ષની નીચે બેઠું હતું ને સફરજન ઉપરથી પડ્યું અને વિચાર કર્યો કે આ સફરજન નીચે ક્યારે આવ્યું? ત્યારે એની માતાને જઈને પૂછ્યું કે માં, આ સફરજન ઝાડવા ઉપરથી પડ્યું પણ નીચે કેમ પડ્યું? ત્યારે એની માએ જવાબ આપ્યો છો કે જાનીભાઈ, તું પોતે ગોત ક્યાંક કેમ પડ્યું. એ જ બાળક પાછો એના પિતા પાસે જઈને કહે છે કે પિતા, હું આજે એક ઝાડવા નીચે બેઠો હતો, ઉપરથી સફરજન પડ્યું પણ નીચે કેમ પડ્યું, ઉપર કેમ ન ગયું? ત્યારે એના પિતા પણ એને એ જ જવાબ આપે છે કે જા ગોત, તું નથી ગોતી શકતો. એટલે એ બાળક અંતે ગોત્યું કે સફરજન નીચે કેમ આવ્યું? ધરતીમાં ગુરુત્વાકર્ષણ બળ છે, આથી કરી કોઈ પણ વસ્તુ તમે ઉપરથી મૂકો એટલે નીચે આવે. અને અંતે આવા ગુરુત્વાકર્ષણના ત્રણ ત્રણ વૈજ્ઞાનિક કારણો આપી અને ન્યૂટન તરીકે પ્રખ્યાત થયો કે જેને આજે પણ 700-800 વર્ષ વયા ગયા છતાં પણ આપણે એને ઓળખીએ છીએ. એટલે અહીં પરાશર ઋષિ યજ્ઞોપવિત ધારણ કરવાની વાત કરે છે. યજ્ઞોપવિત ધારણ કરાવી અને કહે છે કે વ્યાસ, તારો જન્મ સામાન્ય રીતે નથી થયો, તારે આ પૃથ્વીને કાંઈક આપવાનું છે, આ ચાર વેદોની રચના કરવાની છે. અહીં નાનપણની અંદર વ્યાસ ધીરે ધીરે બધું પિતાજી પાસે શીખે છે.
ગુરુ વશિષ્ઠને ત્યાં તેને કર્મકાંડ શીખવા માટે, વ્યાસપીઠની અંદર આદર્શ સંસ્કાર શીખવા માટે, કર્મના બંધનમાં રહેવા માટે, સત્ય શીખડાવવા માટે ગુરુકુળમાં ની અંદર પણ મોકલવામાં આવે છે. ગુરુકુળની અંદર જાય વ્યાસજી બ્રહ્મજ્ઞાનની પ્રાપ્તિ કરે છે. આ બ્રહ્મજ્ઞાનની પ્રાપ્તિ કરી અને આ જ વ્યાસજી કે જેણે 18 પુરાણની રચના કરી. આ 18 પુરાણની અંદર જો તમારે એક જ મંત્રની અંદર 18 પુરાણ, ઘણા એવા કહી કે 18 પુરાણ એટલે ક્યાં? તો કે અમે અમુક પુરાણને સમજીએ. ક્યાં ક્યાં? તો કે શ્રીમદ ભાગવત, ભાગવત, મત્સ્ય પુરાણ, વિષ્ણુ પુરાણ, આવા જે નાના નાના પુરાણો છે એને આપણે ઓળખીએ છીએ, કે અથવા શિવ પુરાણ. આપણે આવા પુરાણો કે જેની આપણી સાથે સામે કથા થઈ ગઈ છે, જેની આપણી સામે કથા થઈ ગઈ છે, એવા પુરાણોને આપણે ઓળખીએ છીએ. પરંતુ એક જ લીટીમાં કોઈ કહે કે આમ કેમ યાદ રાખવું? મધ્વયમ, કયો મત્સ્ય પુરાણ, કયો વિષ્ણુ પુરાણ, શિવ પુરાણ, આવા બધા યાદ રાખવા કેમ? તો એક જ લીટીની અંદર જો સાંભળવું હોય તો હું તમને કહું છું કઈ રીતે યાદ રખાય. મધ્વયમ ભદ્રયમ ચૈવ ભદ્રયમ ચતુષ્ટકમ અનાપલિંગમ કુસુકાની પુરાણી ચ પૃથક પૃથક. મધ્વયમ, મ પરથી બે પુરાણ છે. ભદ્વયમ, ભ પરથી બે પુરાણ છે. બત્રયમ, બ પરથી ત્રણ પુરાણ છે. વ ચતુષ્ટયમ, વ પરથી ચાર પુરાણ છે. અ, ના, પ, લી, ગ અને કુશદ્દા, સ્કદા, સ્કદા પરથી એક પુરાણ છે. આ અઢારે અઢાર પુરાણ. મ એટલે મત્સ્ય પુરાણ, ભ એટલે ભાગવત પુરાણ, ભવિષ્ય પુરાણ, બ્રહ્મવૈતક પુરાણ. આમ અઢારે અઢાર પુરાણને યાદ રાખવા માટે આ એક મંત્ર જ્યારે યાદ રાખી લ્યો ત્યારે તે અઢારે અઢાર પુરાણની યાદ આવી જશે અને યાદ રાખી શકશો. અહીં વ્યાસજી ધીરે ધીરે મોટા થાય છે અને 18 પુરાણની રચના કર્યા પછી સુખદેવ પ્રાગટ્ય આપણે કરવાનું હતું. આપણે સુખદેવનું પ્રાગટ્ય આજે ફરજિયાત કરી લેવું. 7 મિનિટ જ છે સમાન. પરંતુ ઋષિવરો ફરીથી પ્રશ્ન કરે છે કે આપે તો વાત કરી વ્યાસજીએ લગ્ન કેમ કર્યા? વ્યાસજીના પુત્ર કેમ થયો? પણ એ વ્યાસજીના પુત્ર કેમ થયો એ કયો ને? અધ્વાચાર્ય બની જાય છે. તો હવે જ્યારે યુવાનીમાં આવી ગયા ત્યારે વ્યાસજી આ સર્વત્ર રચના કર્યા પછી પોતાના આશ્રમની અંદર બેસી અને પોતાનું યજ્ઞ કાર્ય કરવાનું, યજ્ઞ કર્મ કરી રહ્યા હતા. ત્યારે એક ઝાડવા પર બે ગોરીલા પક્ષીઓ બેસી પ્રેમની વાર્તાઓ કરતા હતા. એકબીજા સામે ચાંચમાં ચાંચ બોલાવી અને ગોરીલાને જોયા અને વ્યાસના મનની અંદર કાંઈક ઉત્પન્ન થયું. રોજ એ ગોરીલા એ ઝાડવા પર બેસે, પ્રેમભરી ચર્ચા કરતા હોય એવું આપણે વિશ્વાસ કરી શકીએ. એવું મનની અંદર થાય કે આ બે ગોરીલા પક્ષીઓ શું કરી રહ્યા છે, જાણે કે એકબીજાને પ્રેમથી વર્તન કરી રહ્યા હોય. એવા વિચારમાં અને વિચારમાં વ્યાસજી વયા જાય છે. અને એકવાર એવો વિચાર આવે છે કે મને પણ આવી રીતે કોઈ પ્રેમ કરવા વાળું હોય તો. થોડો સમય જતા આમાંથી જે માદા પક્ષી હતું એ માદા પક્ષી એક ઈંડાને જન્મ આપે છે અને એ ઈંડામાંથી એક કોમલ બાળકનો જન્મ થાય છે. આ કોમલ બાળકનો જન્મ થતાની સાથે જ વ્યાસજીના મનમાં વિચાર આવે છે કે ઓહો, આને તો પુત્ર કહેવાય, મારે ત્યાં પણ પુત્ર હોય તો. કહેવાય છે કે જગતની અંદર એક વસ્તુ શુદ્ધ લખેલી છે કે જેને ત્યાં પુત્ર નથી હોતો તે અધોગતિને પ્રાપ્ત કરે છે, તે વિષ્ણુલોકને, મોક્ષને, મુક્તિને પ્રાપ્ત નથી કરી શકતો. તો મેં એટલી બધી રચના કરી છે, લોકો મને પૂજનીય કરે છે, પણ મારે ત્યાં કોઈ સંતાન નથી અને પુત્ર વગરનો જો અધોગતિને હું પ્રાપ્ત કરું તો. આથી વિચારી અને મનની અંદર સ્મરણ કરે છે કે મારે કોની એવી ઉપાસના કરું, કોની એવી ઉપાસના કરું તો મારે ત્યાં પુત્રની પ્રાપ્તિ થાય. તરત જ વિચારી અને વિચારે છે કે ભક્તિના માર્ગે જાઓ, માં શક્તિની ઉપાસના કરવું, યોગ માયાની ઉપાસના કરવું. અને તરત જ તે હિમાલયમાં આવે છે અને હિમાલયમાં માતાજીની ભક્તિ કરે છે.
શ્રીજી આવો તે રંગ મને શ્રી જલગાડ્યો.
ઉપાસના કરે છે અને માતાજીની ભક્તિ કરી અને હિમાલયની અંદર વ્યાસજી માં ભગવતીને પ્રસન્ન કરે છે.
ભગતી રે કરવી એને રાખ થઈને રે હું ને મેલવો યંતરનો અભિમાન.
એ ભગતિ રે કર સલતી સલતી, એ ભગતિ રે કરવી એને રાખ થઈને રે હું ને મેલવો અંતરનો અભિમાન. જથરથ બોલ કે તેરે પરિપૂરણ ને યથાર્થ ભોગ કે તેરે પરિપૂરણ ને એને રે કરવું પડે નહીં કાય. ભગતિ રે કરવી એને રાખ થઈને રે હું ને મેળવો અંતરનો અભિમાન અભિમાન.
વ્યાસજી ભક્તિ માટે જાય છે અને માં શક્તિ પ્રસન્ન થાય છે. વ્યાસજી અહીં સુખદેવ અણીમાંથી પ્રગટ થાય છે. માતાજી તેનો વિચાર જાણી જાય છે અને તથાસ્તુ કહે છે. આ બાજુ વ્યાસજી પોતાના આશ્રમે આવે છે. રોજની ક્રિયા બની ગઈ હતી, રોજ માટે ભોગમાં બની ગયા હતા. અહીં જ હવે આવતીકાલનો જે વ્યાસજી અને સુખદેવનો આપણે સંવાદ લેશું. આવતીકાલે વ્યાસજી અને સુખદેવનો સંવાદ લેશું. એની અંદર જે કાંઈ વળતી વસ્તુ હોય એ ગોતીને આવજો. એટલે વ્યાસજી અગ્નિમંથન કરે છે. અગ્નિ ઉત્પન્ન કરવા માટે અગ્નિમંથન કરવામાં આવે છે. અગ્નિ એટલે ખબર છે? અગ્નિ જોઈ છે? એક લાકડાની સાથે બીજું લાકડું ગંથાય, ઘસાય અને જે અગ્નિ ઉત્પન્ન થાય. પેલાના બ્રાહ્મણો અગ્નિમંથનથી મંત્રોથી અગ્નિ ઉત્પન્ન કરતા, એ પછી અગ્નિમંત્રથી. અહીં વ્યાસજી મગ્ન હોય છે અને મંથન કરવા જાય છે અને ગોરીલા સામું જુએ છે. મનોમન માત્ર ને માત્ર સ્ત્રી પાત્રનો વિચાર આવે છે, કામનામાં મગ્ન બને છે અને એનું રેતસ છૂટી જાય છે. આ બાજુ એક સામેથી ગોરીલી હોય છે, એ વ્યાસજીને જુએ છે અને વિચારે છે કે આ વ્યાસજી મને આવી રીતે જોતા શ્રાપ દઈ દેશે તો એક સુખ બની જાય છે. અને અહીં એ રેતસનું ગ્રહણ એ પોપટી પડે છે અને પોપટીના માધ્યમથી જન્મ થાય છે બીજો કોઈ નહીં, સુખદેવ. અને એનું નામ સુખદેવ પોપટીના રૂપમાં તેણે 16 વર્ષ સુધી ભગવાન શિવ એને મારવા આવે છે અને કથા સાંભળી હોય છે, અમર કથા સાંભળી જાય છે અને તે પેટમાંથી ગર્ભમાં રહેતા નથી. પોતાની ઈચ્છાથી. સુખદેવ એટલે કોણ? સુખદેવ એટલે પોતાની ઈચ્છાથી માના. અત્યાર સુધી તમે ઈચ્છા મૃત્યુ સમજ્યા ને? અહીં સુખદેવ એક એવા હતા કે જે માના ગર્ભની અંદર બે વ્યક્તિઓએ જ્ઞાન પ્રાપ્ત કર્યું હતું. શાસ્ત્રમાં એવું વર્ણન છે. એક અભિમન્યુએ 7 કોઠાની વિદ્યા માના પેટમાં જાણી લીધી હતી. ને એક આ સુખદેવ કે જેની અમૃતવાણી સાંભળીને માના કોખની અંદર અમૃતવાણીને સાંભળી લીધી હતી અને અમરવાણી બની, અમર બની ગયા હતા. એવા સુખદેવને મારવા માટે સામે શિવ ઉભા રહે છે. એ કથા ભાગવતની છે, દેવી ભાગવતની નથી. પરંતુ અહીં એ 16-16 વર્ષે માના પેટમાંથી અંતે શિવજીને કહે છે કે પ્રભુ, તમે મને મારી તો નહીં જ શકો, ક્રોધિત થઈ શકો. ત્યારે સુખના શિવજીના અંશ તરીકે સુખ આવ્યા અને શિવજીનો જ એક જન્મ, શિવજીનો જ એક અંશ એટલે સુખદેવ. બોલો સુખદેવજી મહારાજની. શ્રીમદ ભાગવત કથાના મુખ્ય શ્રોતા એટલે સુખદેવજી અને શ્રીમદ દેવી ભાગવતના મુખ્ય શ્રોતા એટલે જન્મેજય, સુખદેવજીના પુત્ર જન્મેજય. અને આપણે જેનું ગુણગાન ગાઈ રહ્યા છે એમાં જગદંબિકા દેવી ભાગવત, જેના મુખ્ય શ્રોતા જન્મેજય છે અને મુખ્ય વક્તા વ્યાસજી છે. અહીં તો સુખદેવજી મુખ્ય વક્તા તરીકે જે પરીક્ષિતને સમજાવે છે, પરીક્ષિતના પુત્ર અહીં જન્મેજયજી મુખ્ય દેવી ભાગવતના શ્રોતા તરીકે બિરાજમાન રહે છે. સુખદેવજી મુખ્ય વક્તા તરીકે બિરાજમાન રહે છે ભાગવતના. અહીં બેમાં તફાવત ઘણો બધો છે. અહીં જન્મેજયની વાત આવે છે, સુખદેવની વાત આવે છે. તો સુખદેવજી મહારાજનો જન્મ થયો છે. બોલો સુખદેવજી મહારાજની જય, બોલો વ્યાસ ગુરુ મહારાજની જય. 6 વાગી ગયા. આજના સમયને આપણે વિરામ આપીએ કથાને અહીંથી. આવતીકાલે હયગ્રીવ અવતાર, ભગવાનનું માથું કઈ રીતે કપાય. એક દિવસ આપણે લેટ તો છીએ જ, એટલે આવતીકાલે હયગ્રીવ અવતાર આપણે લેશું, સાથે સાથે માના અનેક સ્વરૂપોના વર્ણન પણ લેશું. એટલે આવતીકાલે આજે જેમ 3 વાગે આપ સર્વત્ર પહોંચી ગયા એમ એક મિનિટનું પણ મોડું કર્યા વગર પહોંચી જાજો. આરતી માટે જે બહેનોને રીતે નક્કી કરેલું છે તે રીતે બહેનો આરતી માટે આવી જાઓ. 5:30 થઈ ગઈ.